થયું. અને જ્ઞાન, બેસણામાં કેમ જવું, ચાંદલામાં કેમ જવું, લગ્નમાં કેમ જવું, એ જ્ઞાન થયું ને, એ લૌકિક જ્ઞાન કહેવાય. પણ લૌકિક જ્ઞાન પછી પાછું આધ્યાત્મિક જ્ઞાન આવે. વેદ શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે હોમ, હવન, યજ્ઞ, દાન, વ્રત, તપ, પૂજા કરવામાં આવે, પણ એના કરતાં પણ અનુભવાત્મિક જ્ઞાન સદગુરુ માધ્યમથી આપણને તારતમ મંત્ર મળે ને, પછી સદગુરુ આપણો હાથ પકડીને લઈ જવાનું નથી, મહેનત તો આપણે જ કરવાની છે. તો એના માટે અહીંયા આ 8 ડાળોમાંથી 2 ડાળ ભેગી થઈ, જેને કહેવામાં આવ્યું મહતત્વ કાલ બ્રહ્મ. એટલે આપણા વડીલો બધા કહેતા કાલ કોઈને છોડતો નથી. તો એના 3 ભાવ થયા. અધ્યાત્મ દેવ, એની 3 રાણી થઈ. આપણી અંદર ઈચ્છા પણ છે, આપણી અંદર ક્રિયા પણ છે, આપણી અંદર જ્ઞાન છે. હવે જાતા ક્રિયામાંથી બ્રહ્માજી બનશે એટલે કે રજોગુણ બનશે. પછી ઈચ્છામાંથી કે તમોગુણ બનશે એટલે કે શંકર ભગવાન બનશે. સત્વગુણમાંથી તો કે વિષ્ણુ ભગવાન બનશે. હજી ભાઈ મન બન્યા નથી હો. એટલે પ્રાણનાથ સ્વામી કીધું ના ઈશ્વર ના મૂળ પ્રકૃતિ તા દિન કી કહું આપા વિધિ.
આપા બીતી
એની પેલાનો પ્રસંગ છે એટલે મગજમાં ઉતરતો નથી.
નથી.
અને એકવાર ઉતરી જાય ને પછી જાતા મહેમાન ઘર જ કરી જાય, જાય જ નહીં પછી. તો અધ્યાત્મ દેવની 3 રાણી, પછી બીજા નંબરની પત્ની આવ્યા, દેવ આવ્યા આધિદેવ. આધિદેવની 3 રાણી છે, એનું નામ છે આક્ષેપ, આવરણ ને કાળ. એના માધ્યમથી એક ઈંડું બને. ઈંડું બન્યું ને પછી હવે અહીંયા જેને મારી જેમ કાંઈ આવડતું ન હોય પછી એમ કે પેલા બોલો મરઘી કે ઈંડું, આને શું કહેવાય? તર્ક. તો એમ કે ભાઈ ઈંડું હોય તો જ મરઘી થાય, તો એમ કે મરઘી હોય તો જ ઈંડું આવે. શું કામ કે ઈંડું ક્યાંથી થયું એની ખબર? આ ઈંડું હજી 5 તત્વોની રચના નથી થઈ, તો આ ઈંડાનો પ્રશ્ન ક્યાં આવ્યો? આ બ્રહ્મ ઈંડ છે. શું ઈંડ છે? બ્રહ્મ ઈંડ છે.
બ્રહ્મ.
આ ઈંડ મોહસાગરમાં કેટલી ડાળ કીધી? 8 ડાળ કીધી. પેલી ડાળનું નામ છે મોહ. તો આ સંસારમાં આપણે જ્યાં જોઈને ત્યાં મોહ. એવું નહીં માનવાનું કે પુરુષને સ્ત્રી ઉપર જ મોહ છે, સ્ત્રીને પુરુષ ઉપર જ મોહ છે. નહીં, માતા પિતાએ મોહ છે, દીકરાઓ દીકરીઓ મોહ છે, પૈસો મોહ છે, બંગલાએ મોહ છે, ગાડી બંગલાએ મોહ છે, દરેક જગ્યાએ જો તો બધું મોહ છે. પણ આ તત્વ જ તઈ નહોતું. તો આ મોહરૂપી જલની અંદર આ ઈંડું તૈરું. ભાગવતના 5મા સ્કંધમાં પ્રસંગ, ત્રીજા સ્કંદથી 5મામાં આખે આખો વિરાટનો પ્રસંગ આવે. પણ કથાકારો કહેતા નથી. શું કામ કે આજીવિકા પૂરી થઈ જાય, બધું કહેવા જાય તો કોઈ પૈસો મૂકે નહીં પગમાં. કેમ કે ભાઈ તમે ને હરખા તો દેવા કોને ભાઈ, આ તકલીફ ન્યા પડે છે. તો એના માટે આ મોહસાગરની અંદર ઈંડું તૈરું. કોના માધ્યમથી ઈંડું તૈરું? તો કે આધિદેવ માધ્યમથી. તો આધિદેવ પછી શું આવ્યું? તો કે આધિભૂત. આધિભૂતની 3 રાણી થઈ. તો એ 3 રાણીના શું નામ છે? તો કે અસત, જડ ને દુઃખ.
છે ને આપણી અંદર? આપણી અંદર અસર છે, આ કાંઈ રહેવાનું નથી, તો આપણી અંદર સુખ જ નથી, આપણી અંદર દુઃખ જ ભર્યું છે. તો આપણી અંદર જડતા છે, ચેતનતા નથી. એટલે અસત જળ ને દુઃખ આ રૂપી આ બ્રહ્માંડની રચનામાં અહીંથી જે ચાલુ થયું, તો હવે આ જે માયા રૂપી એને બ્રહ્માંડને ઊંધો બનાવ્યો. હવે 8 ડાળીથી તો ડાળ ફેલાઈ ગઈ ને, તો હવે અહીંયા કબીર સાહેબે શું કીધું કે ઈંડમાં હોતા તો મરતા ન, ઈંડમાં હોતા તો દેખતા સબ કોઈ, પિંડમાં હોતા તો મરતા ન કોઈ, પિંડ બ્રહ્માંડ દો સે ન્યારા સો સાઈ હમારા. આ ઈંડમાં નથી, શું કામ કે આ નવ નાડી થઈ, તો નવ નાડી કોને કીધી? અધ્યાત્મદેવ આદિદેવને આદિભૂતની ત્રણ ત્રણ રાણીઓ, એની એક એક રાણીને 8-8 હજાર સેવિકાઓ છે, એટલે દાસીઓ. તો આપણી અંદર 8 9 8 કેટલા થાય? 72,000. 72,000 આપણા શરીરમાં સૂક્ષ્મ નાડીઓ છે. એનું મેન કેન્દ્ર નાભી છે. નાભીથી 36,000 ઉપર ને 36,000 પગના તળિયા સુધી. આ ચામડું મઢું છે ને, એટલે સારું છે. શાક સુધારતા હોય ને તો એક આ ઉછળાવે, કેવું સારું લાગે છે, કેવું છે આ મૈઢું, એટલે સારું લાગે છે. એમ આ સંસાર આ સુમંગલા શક્તિથી ચાલુ થયો. મૂળ પાયો ક્યાંથી ઉપજ્યો? ચિદાનંદ લહેરી. એને હુકમ કોને કર્યો? શબલી બ્રહ્મને. એને હુકમ કોને કર્યો? કેવળ બ્રહ્મ. એને હુકમ ક્યાંથી આવ્યો? સત્સ્વરૂપમાં. એને હુકમ કોને કર્યો? અક્ષર ભગવાન. અક્ષર ભગવાન હુકમ કોને કર્યો? અક્ષરાતીત. બસ આ સમજાય તો પાયો સીધો છે. સમજાઈ ગઈ વાત આખી? હવે અહીંથી આ જે વાત આવી તો અહીંના પ્રસંગ માધ્યમથી, હવે આ જે પ્રસંગ છે આ કેન્દ્ર માધ્યમથી બનાવવામાં આવ્યું. શું બનાવવામાં આવ્યું? કેન્દ્ર. હવે અહીં જે છે આ 7 શૂન્ય છે. પછી આ શું છે? મહતત્વ, કાલ નિરંજન, કાલ બ્રહ્મ આપણે કીધું એ છે. એની પછી કોણ છે? તો કે ગાયત્રી માતા છે. એની નીચે કોણ છે? તો કે ઓમકાર માતા છે. ઓ આ ચારને સ્થાન શું કામ આપવામાં કેન્દ્રમાં છે? અક્ષર ભગવાનની અંદર, પણ એને અખંડતા આપવામાં આવી નથી. શું કામ? કે આ બ્રહ્માંડ જે રચના થઈ તો એની અંદર આ ચાર છે: ઓમકાર, વેદમાતા ગાયત્રી, મહતત્વ, કાલ નિરંજન, 7 શૂન્ય. આ એક બ્રહ્માંડ પૂરતા છે, આ કરોડો બ્રહ્માંડ પૂરતા છે. ન પડવા દે રાજ્ય મહારાજ. માનો કે આપણે દુકાળ, અને એ દુકાળ કદાચ ગુજરાતમાં પડ્યો હોય અને તિજોરી ગાંધીનગરની ખાલી થઈ હોય તો પ્રજાનું રક્ષણ કરવા માટે નાણાપ્રધાનને ક્યાં જવું પડે? દિલ્હી. દિલ્હીના નાણાપ્રધાનોને જવું પડે ને કે ભાઈ અમને આપો. એમ આ કરોડો બ્રહ્માંડના માલિકો છે, એમ આ એક બ્રહ્માંડના માલિકો છે. એને પણ કહેવામાં આવે 7 શૂન્ય, એને પણ કહેવામાં આવે કાલ બ્રહ્મ, એને પણ કહેવામાં આવે વેદમાતા ગાયત્રી, એને પણ કહેવામાં આવે ઓમકાર. આપણા બધાનો એની અંદર રાજી મહારાજની સખીઓની સુરતા બિરાજમાન થાય તો એ જીવને 8 પરમધામ જે બતાવ્યા છે એ 8 પરમધામમાં એને મુક્તિ મળે, તેને પાછું આવવું પડતું નથી. આ મહત્વ છે. ભક્તિમાં કોઈ રોકડા દેતું દે કોઈ રોકડા? કોના માટે કરવી પડે? આ શરીરમાંથી જ્યારે આત્મા નીકળે ને ત્યારે આમાંથી આપણે 25 વર્ષમાંથી કોઈ વસ્તુ યાદ રહી જાય. નવતનપુરી, મંગલપુરી કે પદ્માવતીપુરીમાંથી આપણે જે દર્શન કર્યા એ અંત સમયે સ્વરૂપ સાહેબ વાંચ્યું કે વિતક સાહેબ વાંચ્યું, એમાંથી કોઈ શબ્દ આપણે અખંડનો યાદ રહી જાય ને અહીંયા શરીરમાંથી પ્રાણ નીકળે ને આપણું ન્યા પહોંચી જાય. આ મહત્વ હાટું થઈને આપણા માટે જ કરવાની છે, બીજા માટે કરવાની નથી. પણ વડીલો શું માનતા હોય? ગામડામાં અમે જતા હોય, વડીલો શું કે હવે કાંઈ થતું નથી. કેમ નથી થતું? અંગ ઇન્દ્રિયો કામ કરતી, આંખેથી દેખાતું નથી, કાને સંભળાતું નથી, પગેથી હલાતું નથી, હાથની સેવા નથી થતી, મુખેથી ભજન થતું નથી. અને જુવાનીઓને કહી કે ચાલો તો કે ઘટપણમાં કરશું, અટાણે કમાઈ લેવા દ્યો, પૈસો મારો પરમેશ્વર અને બૈરી ગુરુ, બીજું કાંઈ છે શું કામ? આ માયામાં ડૂબેલા. હવે ઓલા કાંઠે વયા ગયા તો હવે થતું નથી. કરવાની ક્યારે જરૂર છે? જુવાનીમાં. શું કામ? કે જુવાનીમાં અંગ ઇન્દ્રિયો મજબૂત હોય, આપણું મન મક્કમ હોય, બુદ્ધિ મક્કમ હોય, ચિત્તમાં બેહવું હોય તો આપણે સ્વરૂપ ખડું કરવું હોય તો એ કરી શકીએ. શું કામ? કે આપણે જે પાછળ મણકો આવે, મેરુદંડ કહેવામાં આવે, તો એને સ્થિર રાખવું હોય તો રાખી શકીએ. મેરુદંડ સ્થિર રહે તો પછી બુદ્ધિ સ્થિર, મન બુદ્ધિ રહે, અને મન બુદ્ધિ સ્થિર રહે તો ચિત્ત, નહીં તો કાંઈ વધવાનું નથી. ઘડીક આમ બેસું, ઘડીક આમ બેસું આસનમાં, તો પછી એમ માનો કે ચિત્ત લાગી જાય એમ માનો છો તમે? ગઢા માણસ કદાચ કરતા હોય, હું નથી કરતો. ગઢા માણસ કહેતા કે અમે માળા ફેરવી, તો માળા ફેરવી ને પારા પછી પારો જટ જાય પારો, તારા પછી મારો, મેં પછી એક જ સમજી લ્યો. તમારે ચિત્ત શેમાં લગાડ્યું? રાજ્યમાં ને પરમાત્મામાં લગાવ્યું. આ ફેરવે છે કોણ? આ અંગૂઠાને હલાવે છે કોણ? મારાને કોણ ફેરવે છે? મન. તમારું ચિત્ત લાગ્યું આ? એટલે સંધ્યારતીમાં આપણે કહીએ છીએ નામ માલા ઉર ધારો સાધુભાઈ, નામ માલા. આ માળા ફેરવવાથી પરમાત્મા મળવાના નથી. નામની માળા શ્વાસે શ્વાસ નિજ નામ જપો, ઈ માળા કીધી છે ને આપણે લઈને બેસી ગયા આવ્યા. પારા પછી પારો, થોડાક સમય થાય તો પછી દોરો તો ઘાઈ જવાનો છે. હવે દોરો ઘાઈ જાય પછી કે બેટા તો હા આ માળા તૂટી, કાંઈ વાંધો નહીં, આપણે બહુ કમાના છે, હાલો આપણે ચાંદીમાં મઢી દઈ.
બીજી લઈ આવી.
હવે ચાંદીમાં મઢી ગઈ તો એ ચાંદી ઘાઈ જવાની અમુક સમયે. હવે અમુક સમયે માળામાંથી ચાંદી ઘાઈ ગઈ, બેટા ઘાઈ, કાંઈ વાંધો નહીં, આપણે ટેક્સ ભર્યો નથી, હોનું સસ્તું છે, હાલો લઈ દે, હોનામાં કરાવી દે. હવે માળામાં ચિત્રીએ હોનામાં
ક્યાંક મૂક્યું હોય તો માળામાં.
ચિત્ત ક્યાં રહેવાનું છે? ભૂલાઈ ગયા હોય ચશ્મા તોય આપણે કે બેટા ચશ્મા મળતા નથી, ક્યાં તમારું ચિત્ત હતું?
ક્યાં મૂક્યું તમને ખબર નથી? એમ આપણે કયા ઘરેથી આવે આપણે ખબર નથી, આપણું ઘર ભૂલી ગયા છે ને આપણે, તો એ ઘરને યાદ કરવાનું છે. જેમ આપણે રિવેશ હાલી, આપણે હાલી છીએ કેમ? આગળ હાલી છે. હાલવાનું ક્યાં છે? રિવેશ હાલવાનું છે. ખોવાઈ ગયેલી વસ્તુને તમે રિવેશ હાલશો ને તો જ મળશે. આપણે જાગણી બ્રહ્માંડમાં છે તો આપણે પહેલા ક્યાં હતા આપણે? તો કે રાસલીલામાં. રાસલીલા પહેલા ક્યાં હતા? તો કે વ્રજલીલામાં. વ્રજલીલા પહેલા ક્યાં હતા? તો કે મૂળ મિલાવામાં. રિવેશ હાલ્યા તો મૂળ મિલાવા આવ્યું ને. તમે ડાયરેક્ટ હાલશો તો સંસારનો નિયમ. તમારે ત્યાં ભાઈના લગ્ન હોય એટલે હરખનો પાર ન હોય ને. હવે હરખના પારમાં તમે ભાઈના લગ્નમાં ગયા છો, ભાઈ ભાભી ફેરા ફરી રહ્યા છે, ઓચિંતા ફોન આવ્યો કે ગઢાબા, તો શું કરવું પડે? મમ્મીને કેવું પડે, મમ્મી હું જાઉં છું હો. તો સીધા ગાડી લઈને આવો ને, તો ગામના પાદર ખબર પડે, ત્યાં સુધી તો છૂટું રાખે ને. ગામના પાદર આવે તો કે હા તારું તાર કાઢી બધું. હવે કાઢીને બધું શિંગારે પોટલું વારે રૂમાલમાં બાંધીને ઓચિંતા ઘરમાં ક્યાં મૂક્યું મળે. પ્રોગ્રામ પૂરો થઈ ગયો પછી આ મળતું નથી કેમ? તો પછી આવા ગઢા કીએ, એક કામ કર, તું આ તને ફોન આવ્યો તું ક્યાં હતી? તો કે આ રીતે ભાઈના ભાભીના ફેરા ફરાતા ત્યાંથી તને ફોન આવ્યો, પછી ત્યાં શું કર્યું? એ કે હું ગાડીમાં બેઠી, ગાડીમાં બેઠી ક્યાં આવી? તો કે ગામના પાદર. ત્યાંથી શું કર્યું? તો કે શણગાર ઉતારીને રૂમાલમાં બાંધ્યા. તો રૂમાલમાં બાંધીને તે પછી ઘરમાં ગઈને શું કર્યું? એ કે અહીંયા મૂક્યું, તો આ રહ્યો. સમજે ગઈ વાત આખી? મળી ગયું? કેમ આયલા? રિવેશમાં આયલા તો તમને વસ્તુ, નકર આખું ઘર ફોડી નાખ્યું, કઈ વસ્તુનું મળી નહીં. એમ આખું બ્રહ્માંડ ફોડી નાખશો તો એ ક્યાંય વસ્તુ મળવાની. રિવેશ કરશો તો આપણું ઘર, આપણા ધણી, એટલે કીધું અપને ધણી શ્યામા શ્યામ અપના વાસા નિજ ધામ, તો રાજ્ય મહારાજ મળશે. એટલે આ મોહસાગરની અંદર આ ઈંડું હજારો વર્ષ સુધી તૈરું. રાજ્ય મહારાજનો હુકમ થયો અક્ષર ભગવાનમાં, અક્ષર ભગવાનનો હુકમ આવ્યો સત્સ્વરૂપમાં, સત્સ્વરૂપનો હુકમ આવ્યો બુદ્ધિમાં કેવળ બ્રહ્મા, ત્યાંથી આવ્યો શબલિક બ્રહ્મા, શબલિક બ્રહ્મની ખેલની સુરતા, ત્યાં બે સુરતા છે ને, એમાં ખેલની સુરતા એ ઈંડું તોડ્યું. એ મોહસાગરની અંદર ઈંડું તૂટતા એમાંથી એક પુરુષ પ્રગટ થયા, જેનું નામ આપવામાં આવ્યું નારાયણ. નારાયણ કેમ આપવામાં આવ્યું? તો કે નાર કહેતા પાણી, યણ કહેતા ઘર, સંસ્કૃત શબ્દ નાર વત્તા યણ, એટલે નારાયણ રૂપી મોહ રૂપી જલમાં રહેતા હતા, એટલે એનું નારાયણ સ્વરૂપ થયું. તો એને ચાર અંતઃકરણ થયા, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. તો એનું જે મન છે, કાલ દાદા મને પૂછતા હતા કે મન કોણ? તો કે અનિરુદ્ધ. બુદ્ધિ કોણ? તો કે પદુમન. ચિત્ત કોણ? તો કે વાસુદેવ. કૃષ્ણ ભગવાન નહીં, નારાયણનું ચિત્ત જે છે એ વાસુદેવ. જેલમાં મથુરાની અંદર એનું નામ છે વસુદેવ. કાનો માત્ર ન આવે, જેમ શબ્દમાં આવે દડાનો દ કરીને રસબાઈ કરો, નગારું કરો તોય દિન બોલાશે, અને દીર્ઘાય કરીને નગારું કરશો તોય દિન બોલાશે, પણ ભાવ ફેર પડી જાય.
રસબાઈમાં દિન એટલે દિવસ થાય, દીર્ઘાયમાં દિન એટલે ગરીબાઈ થાય. એમ શાસ્ત્રોની અંદર આ મહત્વ એટલા માટે છે કે કયો શબ્દ કયા ઉપયોગ કરવો. એમ આયા છે અહંકાર. અહંકાર એટલે શેષનાગ સંકર્ષણ કહેવાય. તો એ નારાયણે શેષનાગનો આશરો લીધો તો એનું નામ પડ્યું શેષ નારાયણ. એને વિચાર્યું કે હું મને કોને ઉત્પન્ન કર્યો, એટલે એ ધ્યાનમાં બેઠા તો એનું નામ પડ્યું બદ્રી નારાયણ. છતાં પરમાત્મા ન મળ્યા તો 84 આસન કર્યા, એનું નામ પડ્યું ભૂમા નારાયણ. પછી આપણે જે કીધું કે અહીંથી 5 શક્તિ પ્રગટ થઈ, અસત, જળ ને દુઃખ, જે 3 દેવી આવી વ્યાધિમાંથી, એમાંથી 5 શક્તિ પ્રગટ થઈ. હવે અહીંથી શક્તિનો પ્રારંભ થયો. મહાકાળી, મહાસરસ્વતી, મહાદેવી ને મહામાયા. એ મહામાયામાંથી એક સ્વરૂપ ધારણ કર્યું, એની સેવા કરવા લાગ્યા તો નામ પડ્યું લક્ષ્મી નારાયણ. આ સંસારની અંદર વારંવાર દુષ્ટો દુઃખ આપે, પરમાત્મા એની સહાય રૂપમાં હુકમ કરે એટલે નામ પડ્યું સતનારાયણ. મહાભારતના યુદ્ધમાં રહ્યા તો નામ પડ્યું નરનારાયણ. પણ જેવા કામ કર્યા એવા નામ પડ્યા. એ જ નારાયણની નાભી નીચે છે તો શેષ નારાયણ છે, ઉપર છે તો આદિનારાયણ છે. ભાગવતના ત્રીજા સ્કંદથી પાંચમા સ્કંદમાં 3 વખત 3 વ્યક્તિની આ કથા કહે છે. સુખદેવ મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, કપિલ ભગવાન માતા દેવહૂતિને કહે છે, મૈત્રી ઋષિ વિદુરજીને કહે છે. ત્રણ ત્રણ જગ્યાએ વૈરાટનું વર્ણન હાલે, હજી પણ ગમ પડતી. આ વૈરાટ આટલો મહત્વનો છે. અને એ જો નીચે જે શેષ નારાયણ છે એની નાભીમાંથી કમળ, કોની? શેષ નારાયણ. શેષ નારાયણ આપણે જોઈએ ને, પછી અહીંયા ફળામાં બેઠા હોય તો એની નાભીમાંથી શું આવે? કમળ. હવે કમળમાં બહાર નીકળે, કમળ ક્યારે ખીલે? પાણીમાં હોય ત્યાં સુધી ખીલે. એની ઉપર બહાર નીકળ્યા તો કમળ ખીલું. એમાં પહેલા વહેલા કોણ પ્રગટ થયા? બ્રહ્માજી, જેને કહેવામાં આવ્યા રજોગુણ. ક્યાંથી પ્રગટ થયા હતા? તો કે પહેલા વહેલા ઈચ્છા ક્રિયાને જ્ઞાનમાંથી, ક્રિયામાંથી રજોગુણ, રજોગુણમાંથી બ્રહ્માજી ક્યાંથી પ્રગટ થયા? તો કે કમળમાંથી. બીજામાંથી તો કે જ્ઞાન, જ્ઞાન એટલે સત્વગુણ, સત્વગુણ તો કે વિષ્ણુ ભગવાન ક્યાંથી પ્રગટ થયા? તો કે કમળની દાંડીમાંથી. બ્રહ્માજી પ્રગટ થયા કમળમાંથી. એટલે એ ઘરને ગોતવા માટે, એટલે કે મને કોને ઉત્પન્ન કર્યો એ ગોતવા માટે દાંડીએ દાંડીએ નીચે ઉતરા. વચારે વિષ્ણુ ભગવાન પ્રગટ થયા, એને વિચાર્યું મને કોને પ્રગટ કર્યો, એટલે એ ગોતવા માટે ઉપર ગયા, બે ભેગા ન થયા. એટલે આકાશવાણી થઈ. આકાશવાણીમાંથી 5 શિવમાંથી કે શિવે આકાશવાણી કરી કે અત્યારે બાજોમાં, અત્યારે સંસારની રચના કરો. હવે બે પાછા ભેગા થયા, બ્રહ્માજી નીચે.